તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરત આવવાના છે, ત્યારે સુરત શહેરમાં જડબે સલાક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરક્ષા બંદોબસ્તમાં ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, એક હજાર આઠસો હોમગાર્ડ, પાંચસો પચાસ ટીઆરબી જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. વડાપ્રધાનના સમગ્ર કાર્યક્રમમાં વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો છે. તો એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે શહેર પોલીસે બે રૂટ પર ડાયવર્ઝન આપ્યું છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ પર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધ લાગુ કરાયો છે. તો તેની સામે વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો એરપોર્ટ જતા પેસેન્જર અને જીવન જરૂરિયાતના વાહનો માટે બે રૂટ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી વાહનો પર પ્રતિબંધ, તો ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, ત્યારે પોલીસ જવાનોનો કાફલો જોવા મળશે. પાંચસો પચાસ ટીઆરબી જવાનો, ત્રણ હજારથી વધુ પોલીસ કર્મીઓ. કાર્યક્રમ સ્થળ સહિત આસપાસના વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, જ્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, નવા એરપોર્ટનું ઉદ્ઘાટન તો સાથે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કેટલું તૈયાર જોવા મળી રહ્યું છે સુરત વડાપ્રધાનના આવકાર માટે?
જી બિલકુલ, છેલ્લા સતત ત્રણ દિવસથી સુરત શહેર ભારત ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા વહીવટી તંત્ર સહિત શહેર પોલીસ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન અંગેની તૈયારી કરવામાં આવી રહી હતી. જે ક્ષણ અને ઘડીની વાટ જોવાઈ રહી હતી તે ઘડી હાલ નજીક છે અને દસ વાગીને વીસ કલાકે આજ રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ ખાતે વિશેષ ટ્રેનથી આવી પહોંચશે અને પંદર મિનિટ જેટલો સમય છે તે એરપોર્ટ ખાતે વિતાવશે, જેમાં સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું તેમના વરદ હસ્તે ઉદ્ઘાટન થવાનું છે અને જેને લઈને એરપોર્ટ ઓથોરિટી દ્વારા એરપોર્ટ પર ભવ્યથી ભવ્ય છે તે શણગાર પણ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે સ્વાગત માટેની જે તૈયારીઓ છે તે હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને સુરત એરપોર્ટ ખાતે જ્યારે દસ વાગીને વીસ કલાકે તેઓ આવી પહોંચશે ત્યારે તેઓનું ભવ્ય સ્વાગત છે તે સિલેક્ટેડ નેતાઓ અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા કરવામાં આવશે. પરંતુ સુરત એરપોર્ટ પણ હાલ જે સીઆઈએસએફ અને પોલીસ છાવણીમાં હાલ ફેરવાઈ ચૂક્યું છે. બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે છે તે શહેર પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત કરી દેવામાં આવ્યો છે, જેમાં કુલ ત્રણ હજાર જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓ, અઢારસો હોમગાર્ડ અને સાડી પાંચસો જેટલા ટીઆરબી જવાનો પ્રધાનમંત્રીની સુરક્ષામાં તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ જે રૂટ ઉપરથી પ્રધાનમંત્રી પસાર થવાના છે, જે કારણ કે એરપોર્ટ જે કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ તેઓ સીધા ડાયમંડ બુર્સ જવા રવાના થશે, એટલે દસ વાગીને ચાલીસ મિનિટની આસપાસ તેઓ એરપોર્ટથી રવાના થશે અને બાય રોડ ખજોદ સ્થિત ડાયમંડ બુર્સ ખાતે પહોંચશે. જો કે તે દરમિયાન તેઓ મિની રોડ શો પણ કરે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વાગત માટે શહેર ભાજપ દ્વારા પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે, જે માટે છ જેટલા સ્વાગત કક્ષ છે તે બનાવવામાં આવ્યા છે, જેમાં છ જેટલા જે વિધાનસભા વાઇઝ ધારાસભ્યોને જે તે જવાબદારી પણ સોંપવામાં આવી છે. એટલે પાંચ હજારથી વધુ ભાજપના કાર્યકર્તાઓ પ્રધાનમંત્રીના સ્વાગત માટે જે છે તે રૂટ પર ઉભા રહેશે, જે માટે સમગ્ર રૂટ ઉપર બેરિકેડિંગ પણ કરવામાં આવ્યું છે. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયારે સુરત આવી રહ્યા છે ત્યારે શહેર ભાજપના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો જે માહોલ છે તે હાલ જોવા મળ્યો છે. ડાયમંડ બુર્સ ખાતે પહોંચી અને તેઓ સૌપ્રથમ તો ડાયમંડ બુર્સનું જે વિધિવત રીતે ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ છે તે સૌપ્રથમ ડાયમંડ બુર્સના જે પ્રવેશ દ્વાર છે ત્યાં સો જેટલી જે તસવીરો વડાપ્રધાનની અલગ અલગ અંદાજમાં મૂકવામાં આવી છે અને આ તસવીરોને પણ તેઓ પોતાના વરદ હસ્તે ખુલ્લો મૂકનાર છે. સાથે ડાયમંડ બુર્સની અંદર અંદાજિત અડધો કલાક જેટલો સમય તેઓ વિતાવી શકે છે અને ત્યારબાદ જે નજીકમાં જ વિશાળ મેદાન આવેલું છે કે જ્યાં જાહેર જનસભાને તેઓ સંબોધવાના છે, જેમાં અંદાજિત પચીસ હજારથી વધુ લોકોની જનમેદની હાજર રહે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે અને ત્યાં હાલ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તો ડાયમંડ બુર્સ પણ હાલ સંપૂર્ણ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ત્યાં દરેક રૂટ ઉપર ઝીણવટભરી રીતે જે પોલીસનું સઘન ચેકિંગ છે તે પણ અહીં કરવામાં આવી રહ્યું છે. બીજી મહત્વની બાબત એ બનીને સામે આવી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુરત આગમન પૂર્વે ગત રોજ મોડી રાત્રે જે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ હાલ સુરત મુકામે આવી પહોંચ્યા છે. સાથે જ જે કેન્દ્રીય કેબિનેટ મંત્રી મંડળના જે નેતાઓ છે તે પણ હાલ સુરત આવી પહોંચ્યા છે. એટલે આ નેતાઓ પણ હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વાગત માટે સુરત એરપોર્ટ ખાતે પહોંચશે. જી.
જી, આભાર રાકેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.